પુત્ર છે મરણ દેનાર, એ એમએલએ શ્રીના ઘરમાં સીધા જ ઘૂસી જાય છે કોઈને પૂછ્યા વગર. ત્યાં જે સિક્યોરિટી ગાર્ડ છે એમને વાત કરે છે, એમને બેસાડે છે અને ત્યાં વાત થાય છે. એમના પિતાશ્રી છે એ પણ ત્યાં આવી જાય છે. બધી અમારી પાસે ફૂટેજ છે, એ આપની સાથે શેર કરીશું. અને પછી ત્યાં જે છે એક બીજા સાથે સંવાદ થાય છે અને પછી ત્યાં બોલાચાલી થાય છે. એમને ત્યાંથી ઉઠવા માટે કહેવામાં આવે છે, ઉઠતા નથી, પછી એને ઉઠાવીને બહાર કરવામાં આવે છે. આટલી બોલાચાલી, આટલી જ માથાકૂટ ત્યાં થઈ છે. એના સિવાય એમએલએ શ્રીના જે ભૂતપૂર્વ એમએલએ શ્રી છે એમના ઘરમાં બીજી કોઈ બાબત ધ્યાન ઉપર આવેલ નથી. ત્યાંથી ભૂતપૂર્વ એમએલએ શ્રીના ઘરેથી જાય છે પોતાના ઘર તરફ, ત્યાં ઘરની સામે પણ પિતા પુત્રમાં ઝઘડો થાય છે, એ પણ અમારી પાસે ફૂટેજ છે, એ પણ આપની સાથે શેર કરવામાં આવશે.
ગોંડલમાં પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા ફરી એકવાર વિવાદમાં આવ્યા છે. પરપ્રાંતીય યુવકનું મોત થાય છે અને તેના પહેલાના સીસીટીવી ફૂટેજ છે, ઘટના પહેલાના સીસીટીવી ફૂટેજ છે એ પોલીસ દ્વારા જાહેર કરવામાં આવે છે, પરંતુ અહીં પોલીસ પણ શંકાસ્પદ ભૂમિકામાં છે, કારણ કે યુવક અને તેના પિતા ગણેશ ગોંડલના ઘરમાં પ્રવેશ કરી રહ્યા છે, બેસી રહ્યા છે, વાતો કરવામાં આવી રહી છે. એ તમામ ફૂટેજ છે, સીસીટીવી ફૂટેજ છે એ બતાવવામાં આવ્યા છે, મીડિયા સમક્ષ જાહેર કરવામાં આવ્યા છે. પરંતુ આ પિતા પુત્ર જ્યારે બહાર જાય છે ત્યારે શું થાય છે એ સમયના સીસીટીવી ફૂટેજ છે એ જાહેર કરવામાં નથી આવ્યા, જેના કારણે અનેક સવાલો ઉત્પન્ન થઈ રહ્યા છે અને એની સાથે સાથે પોલીસની કામગીરી પર પણ સવાલો ઉત્પન્ન થઈ રહ્યા છે. હાલ સોશિયલ મીડિયા પર આ સીસીટીવી ફૂટેજ પણ ખૂબ વાયરલ થઈ રહ્યા છે અને લોકો અલગ અલગ કમેન્ટ્સ પણ આપી રહ્યા છે. ગોંડલમાં પરપ્રાંતીય યુવક Rajkumar Jatના મોત મામલે પોલીસ દ્વારા ખુલાસો કરવામાં આવ્યો છે. પોલીસે પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના ઘરના સીસીટીવી ફૂટેજ જાહેર કર્યા છે અને આ સીસીટીવી ફૂટેજમાં મૃતક યુવકને માર મારવામાં ન આવ્યો હોવાનું જણાઈ રહ્યું છે. જોકે પુત્રને ઢસડીને ઘરમાં લઈ ગયા હોવાનો મૃતકના પિતાએ આક્ષેપ કર્યો છે, જ્યારે સીસીટીવી ફૂટેજમાં પિતા પુત્ર જાતે જ અંદર આવતા હોવાનું સ્પષ્ટ જોવા મળી રહ્યું છે. સવાલ અહીં અનેક ઉત્પન્ન થઈ રહ્યા છે. પોલીસે કહ્યું કે સીસીટીવી જાહેર કર્યા છે, જેમાં જોઈ શકાય છે કે છોકરો સામેથી ચાલીને ત્યાં જઈ રહ્યો છે, બધા બેસી રહ્યા છે અને વાતચીત કરી રહ્યા છે. પછી આગળ શું મારામારી થઈ, બબાલ થઈ એવું પોલીસ કહી રહી છે. ઘરના અંદર જતા વિડીયો છે તો ઘરની બહારના કેમ નહીં? આવા સવાલો અત્યારે ચર્ચાનો વિષય છે. પરિવારજનોનો ગણેશ ગોંડલ પર આક્ષેપ છે કે એમના કારણે એમનો પુત્ર છે આ દુનિયામાં નથી. રાજકોટ જિલ્લા પોલીસ વડા હિમકરસિંહે ભેદભ્રમથી ભરપૂર બનાવવામાં યુવક ગુમ થયો અને જ્યાંથી મૃતદેહ મળ્યો ત્યાં સુધીના તમામ ફૂટેજ વિના માંગે મીડિયાના ગ્રુપમાં મૂક્યા. ત્યાર પછી પ્રેસ કોન્ફરન્સ યોજીને આ ઘટના અકસ્માતની છે, તેમાં પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહના બંગલે બનેલી ઘટના સાથે કોઈ લેવા દેવા નથી તેવું પુરવાર કરવા પર પૂરા પ્રયત્ન કર્યા. જ્યારે પત્રકારોએ પૂર્વ જયરાજસિંહના બંગલે બનેલી ઘટનાના ફૂટેજ અને યુવકના પિતાએ કરેલી અરજી સંદર્ભે પૂછ્યું તો એ સમયે પારદર્શક થઈ રહી છે તપાસ અને બંગલાના ફૂટેજ પણ જાહેર કરીશું તેમ કહી અધૂરા ફૂટેજ જાહેર કર્યા છે. એટલે અહીં પોલીસ શંકાના દાયરામાં છે. મૃતકના પિતાએ પૂર્વ ધારાસભ્ય વિરુદ્ધ કરેલી અરજી મામલે સિક્યુરિટીના નિવેદન લીધા છે, પરંતુ અરજદારે પુત્ર પરત મળી જાય પછી આગળની કાર્યવાહી કરવાનું કહ્યાનો ખુલાસો કર્યો હતો. આશ્ચર્યની વાત અહીં એ છે કે યુવક સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યો હતો. એ યુવક માનસિક અસ્વસ્થ હોવાનું તેમજ ભોગ બનનાર રાજકુમાર આ પહેલી વખત નહીં, અગાઉ પણ બે વખત ઘર છોડીને નીકળી ગયાની સ્પષ્ટતા કરી. યુવકને એટલો માર માર્યો હતો કે તે ચાલી પણ શકતો નહોતો. આ સવાલના જવાબમાં જિલ્લા પોલીસ વડાએ એવો બચાવ કર્યો હતો કે ત્યાં માત્ર બોલાચાલી થઈ હતી, માર માર્યો નહોતો. જો ચાલી શકતો ન હોય તો ગોંડલથી પગપાળા રાજકોટના કુવાડવા રોડ સુધી કઈ રીતે પહોંચે?
ધારાસભ્યના ઘરે તેમને માર મારવામાં આવ્યો એનો આક્ષેપ હતો, એ મામલે શું તપાસ છે?
આમાં હા આમાં અમે ખૂબ ડિટેલમાં તપાસ કરી છે. આજે બીજી તારીખના સાંજના બનાવ હતા. ત્રીજી તારીખે સવારે બે વાગે ઘરેથી ગયા છે. બીજી તારીખે લગભગ અગિયાર વાગે એમના જે પિતાશ્રી છે રતનલાલજી, એ એમના પુત્રને ફોન કરે છે. એ ફોન ગોંડલમાં જ એક મંદિરના પૂજારી ઉપાડે છે. એમને પૂછે છે કે મારા દીકરા ક્યાં છે? કે અહીંયા જ પ્રાંગણમાં છે, તમે આવી જાઓ. એ ત્યાં આવી જાય છે. ત્યાં જે મરણ જનાર છે રાજકુમાર જાટ, એ પોતાના પિતાને કહે છે કે તમે અહીંયા કેમ આવ્યા? પિતા પુત્રમાં થોડા ઝઘડા થાય છે અને પછી બંને એક બાઇક ઉપર બેસીને પોતાના ઘર તરફ રવાના થાય છે. જે મરણ જનાર છે પુત્ર, એ બાઇક ડ્રાઈવ કરી રહ્યા હતા અને બહુ સ્પીડથી ડ્રાઈવ કરી રહ્યા હતા. પછી ઇત્તફાકિયા એવું થાય છે કે જે ભૂતપૂર્વ એમએલએ શ્રી છે એમના ઘરની સામે એમના જે પિતા છે બાઇક ઉપરથી ઉતરી જાય છે અને જે પુત્ર છે મરણ જનાર એ એમએલએ શ્રીના ઘરમાં સીધા જ ઘૂસી જાય છે કોઈને પૂછ્યા વગર. ત્યાં જે સિક્યોરિટી ગાર્ડ છે એમને વાત કરે છે, એમને બેસાડે છે અને ત્યાં વાત થાય છે. એમના પિતાશ્રી છે એ પણ ત્યાં આવી જાય છે. બધી અમારી પાસે ફૂટેજ છે, એ આપની સાથે શેર કરીશું. અને પછી ત્યાં જે છે એકબીજા સાથે સંવાદ થાય છે અને પછી ત્યાં બોલાચાલી થાય છે. એમને ત્યાંથી ઉઠવા માટે કહેવામાં આવે છે, ઉઠતા નથી, પછી એને ઉઠાવીને બહાર કરવામાં આવે છે. આટલી બોલાચાલી, આટલી જ માથાકૂટ ત્યાં થઈ છે. એના સિવાય એમએલએ શ્રીના જે ભૂતપૂર્વ એમએલએ શ્રી છે એમના ઘરમાં બીજી કોઈ બાબત ધ્યાન ઉપર આવેલ નથી.
સાહેબ, માર મારવાની વાત છે, આ મામલે સીસીટીવી ચેક કર્યા, એમાં કઈ સામે આવ્યું છે?
અત્યાર સુધીમાં મેં જેટલા સીસીટીવી ત્યાં ચેક કર્યા છે ત્યાં ફક્ત પોતે સામેથી આવે છે અને ઘૂસી જાય છે અંદર. કોઈ એમને પકડીને અંદર બોલાવતા પણ નથી, બહારથી કોઈ અવાજ પણ નથી મારતા કે તમે અંદર આવી જાઓ. પોતે જ આવે છે અને પોતે જ ગેટની અંદર ઘૂસવાનો પ્રયાસ કરે છે અને પછી જે ઘર છે ત્યાં એમના જે સિક્યોરિટી ગાર્ડ છે એમને ચેર પણ આપે છે, ત્યાં બેસી જાય છે, એમના પપ્પા આવી જાય છે અને ત્યાં બોલાચાલી થાય છે. એટલું જ અમને અત્યાર સુધીમાં ફૂટેજ મળ્યું છે.
સાહેબ, મૃતકની જે બે
આ ત્યાંથી ભૂતપૂર્વ એમએલએ શ્રીના ઘરેથી જાય છે પોતાના ઘર તરફ, ત્યાં ઘરની સામે પણ પિતા પુત્રમાં ઝઘડો થાય છે, એ પણ અમારી પાસે ફૂટેજ છે,
સાહેબ, અંદરના સીસીટીવી છે જે જે જગ્યાએ બેઠા હતા એ શેર કરવામાં આવશે અથવા તો?
એ પણ શેર કરવામાં આવશે, એ અમારી પાસે બધું છે. ત્યાં સિક્યોરિટી ગાર્ડ હતા, લગભગ સાતથી આઠ જેટલા માણસો જે છે એ વિડીયો ફૂટેજમાં, હા, એની પૂછપરછ કરી છે. જે મેં આપને કીધું એ એમની પૂછપરછ અને જે વિડીયો ફૂટેજ અમને મળી છે એના આધારે જ આપને આ જણાવવામાં આવ્યું છે કે સીધા પોતે જ કોઈના કહ્યા વગર એમના ઘરમાં એવું લાગે છે એક વખત તો કે જબરદસ્તી પ્રવેશ કરી રહ્યા હોય અને પછી બેસીને ત્યાં વાતચીત થાય છે અને સામાન્ય ત્યાં બોલાચાલી થાય છે.
તો આ વિવાદ હવે આવનારા દિવસોમાં ક્યાં જઈને અટકશે અને આ વિવાદમાં શું નવા વળાંક આવે છે એ જોવું ખૂબ જ રસપ્રદ રહેશે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.